નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો અત્યારે હું વાલિયા તાલુકાના Daheli ગામમાં આવેલો છું અને મારી બાજુમાં જે દીકરી બેઠી છે એનું નામ છે રિયા કુમારી સિદ્ધાર્થસિંહ કોસાડા. એમના પપ્પા છે સિદ્ધાર્થસિંહ, જેઓ ઉકાઈ ખાતે જોબ કરે છે. આ દીકરીની વાત કરું તો ધોરણ દસની અંદર બોર્ડની અંદર એના seventy eight point fourteen percentage આવેલા છે. પીઆર બી વન ગ્રેડ મેળવેલો છે અને છસોમાંથી ચારસો ને ત્રેપન ગુણ એના આવેલા છે. તો રિયા, પહેલાં તો કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
અચ્છા, હવે પહેલો સવાલ, કઈ સ્કૂલમાં ભણે છે અત્યારે?
Vatsalya Vidyalaya,
Daheli,
નહીં,
Valia Valia.
Valia. અચ્છા, હવે આ પર્સન્ટેજ જે તારા આવ્યા એ તારી અપેક્ષા પ્રમાણે બરાબર છે કે વધારે ટાર્ગેટ હતો, શું હતું?
હમ વધારે હતો, એંસીની ઉપર હતા.
કેટલો હતો? એંસીની ઉપર હતા. તો બી સેવન્ટી એઇટ એટલે નજીક નજીક તો આવ્યા છે, બરાબર ને?
હા હા.
ઓકે, હવે તારું વાંચવાનું શિડ્યુલ કેવી રીતના હતું? સ્કૂલનું ટાઈમિંગ ટાઈમ કયો હતો?
સ્કૂલનો ટાઈમ નવ વાગ્યાથી ત્રણ વાગે ચારનો.
ચારનો હતો.
સવારે નવથી ચાર વાગ્યા સુધી.
હમ.
પછી ચાર વાગ્યા પછી કયા વિષયનું?
ટ્યુશન. એટલે બધા જ વિષય, મેથ્સનો મેથ્સનો.
બધા જ વિષયનું મેથ્સનું ટ્યુશન. એટલે વાલિયામાં ટ્યુશન જાય છે તો અહીંયા ડેલી?
ના ના, અહીંયા ડેલી.
અચ્છા, ટ્યુશનનો ટાઈમ કયો?
ટ્યુશનનો ટાઈમ પાંચથી સાત.
પાંચથી સાત વાગ્યા સુધી.
હમ.
પછી સાત વાગ્યા પછી શિડ્યુલ?
પછી આઠથી દસ જેવું વાંચવાનું.
બરાબર. સવારે મોર્નિંગમાં ઉઠવાની ટેવ ખરી?
હા, ટ્યુશન જવાનું સવારે બી.
ના ના, વાંચવા માટે.
વાંચવા માટે.
હા, નથી ઉઠી?
એમાં તો
કેટલા, મતલબ કેટલા વાગે ઉઠે સવારે? ઉઠે કેટલા વાગે?
સાત વાગે ટ્યુશન જવાનું હોય.
ટ્યુશન જવા માટે સાત વાગે ઉઠે, બાકી તો નહીં હોય તો દસ વાગે ઉઠે એમને. ચાલો, કંઈ વાંધો નહીં. હવે બીજી એક વસ્તુ કે દસમામાં આટલા સારા પર્સન્ટેજ છે તો ભવિષ્યમાં કંઈ કેરિયરનું વિચાર્યું હશે, કઈ લાઇનમાં જવું છે?
હા. મેડિકલ લાઈનમાં જવું છે.
મેડિકલમાં, એટલે ડૉક્ટર બનવું છે?
હમ. હા.
એટલે એમબીબીએસ શું કરવું છે?
બીએચએમએસ.
બીએચએમએસ. કેમ બીએચએમએસ? એનું રીઝન કંઈ ને કંઈ હશે ને?
હમ. મારા મામા બીએચએમએસ જ છે એટલે.
મામા બીએચએમએસ છે?
હા.
કઈ જગ્યાએ?
કોસંબા.
કોસંબા. શું નામ?
સુનિલસિંહ ઠાકોર.
સુનિલસિંહ ઠાકોર તમારા મામા થાય, ડૉક્ટર છે, બરાબર ને?
હા. હા.
અચ્છા અચ્છા, ચાલો સરસ. અચ્છા, તમારા કોસાડા ફેમિલીમાં ડૉક્ટર કેટલા અત્યારે
ડૉક્ટર.
છે કોઈ?
કોસાડા, ધ્રુવીલ ધ્રુવીલ કોસાડા.
હા, એક જ છે.
હમ.
આ સિવાય બીજું કોઈ ડૉક્ટર ખરું?
ના, બીજા ઘણા ને, કુણાલ કોસાડા સુરત.
બીચ.
સુરત.
હા.
હા, તેનો તો મારા કાકાનો છોકરો.
હા, કાકાનો છોકરો થાય, બરાબર.
હમ.
પછી આ સિવાય?
આ સિવાય
આ એક છોકરી આ બાજુમાં છે અમારે, તેના તો મેરેજ થઈ ગયેલા છે.
બરાબર. પણ તમારા ફેમિલીમાં જ કહેવાય ને ડૉક્ટર તો,
પછી આ
હા હા, ફેમિલીમાં.
હમ.
બરાબર ને?
એટલે ત્રણ ચાર ડૉક્ટર છે મતલબ,
હમ.
હા.
બરાબર? અને તું બનશે તો પાંચમી ડૉક્ટર થશે,
હા.
હમ.
બરાબર ને? ચાલો, એના માટે કોંગ્રેચ્યુલેશન. સપનું તો જોવું જ જોઈએ તો
Thank you. હમ.
હમ.
જ એ સાકાર થાય, બરાબર ને?
હમ.
અચ્છા, હવે ડૉક્ટરની વાત કરીએ તો ડૉક્ટરમાં બહુ મહેનત કરવી પડે, કારણ કે મેડિકલ ફિલ્ડ એ બહુ અઘરું છે.
હા.
હા, એટલું બધું ઇઝી નથી. તો એના માટેની તૈયારી ખરી, મહેનત કરવા માટેની તારી છે ને?
હમ. હા. હમ.
ઓકે, ચાલો. હવે આમાં તારું જે રિઝલ્ટ આવ્યું એમાં સૌથી વધારે માર્ક કયા વિષયમાં આવેલા છે?
હમ. Social science.
કેટલા?
Ninety two.
Ninety two out of hundred.
હમ.
અને સૌથી ઓછા
સૌથી ઓછા મેથ્સમાં Forty nine.
મેથ્સમાં કેટલા? Forty nine out of hundred.
<laughs>
અચ્છા, એટલે અઘરું હતું પેપર કે ફાવતું નહીં હતું, શું હતું?
હા, મેથ્સનું અઘરું હતું.
મેથ્સનું અઘરું હતું પેપર. ઇંગ્લિશમાં કેટલા છે?
સાયન્સનું ઇઝી લાગેલું.
ઇંગ્લિશમાં કેટલા છે?
ઇંગ્લિશમાં eighty two.
Eighty two. English તો સારું છે, બરાબર ને?
હમ.
અચ્છા, હવે બધા છોકરાઓ અહીંયા ભણતા હોય પણ ઘણાને બહાર જવાની ઈચ્છા હોય, તારે બહાર જવાની ઈચ્છા ખરી?
હા, બાર. હા, પહેલાં ફાર્મસીનું વિચારેલું કે બહાર જાઉં, પછી મામા લોકો એવું કહે કે બીએચએમએસ કર.
હા, બરાબર. પણ બા હમ બરાબર. બીએચએમએસ અહીંયા વ્યારા થઈ શકે, બરાબર ને?
હમ.
હમ. પણ મારે અમદાવાદ બાજુ જવું.
અમદાવાદ અમદાવાદ જવું છે.
હમ.
અચ્છા, આઉટ સ્ટેટમાં ભણવા જવું હોય તો જવાય ખરું?
હા.
બરાબર ને? આઉટ સ્ટેટમાં બી સારું છે ભણવામાં.
હમ.
પછી બહારની આપણે વાત કરી કે બહાર વિદેશમાં you Canada, London, U K જવાની ઈચ્છા ખરી તારી?
હમ.
જવું છે?
હા.
અચ્છા, કોઈ રિલેટિવ ખરા બહાર અત્યારે કોઈ દેશમાં?
બહુ બધા.
બહુ બધા હશે.
હમ. હા, મામા.
છે કોઈ?
મારે મારી માસી જ છે બહાર તો.
એવું છે.
હા.
હમ
ને પછી એને એના તેને તેના મામા છે ને તેનો છોકરો બહાર છે.
બરાબર.
એ આપણે ડેલીમાં જ છે એના મામા.
એવું, અચ્છા અચ્છા, ઓકે. હવે સિદ્ધાર્થસિંહ, તમને સવાલ પૂછું કે તમારી દીકરી કહે છે કે ડૉક્ટર બનવું છે, બરાબર?
હમ. હમ.
બીએચએમએસ કે જે કંઈ બને તે, તમારી કેવી તૈયારી છે?
છે છે પૂરેપૂરી તૈયારી.
પૂરેપૂરી તૈયારી છે, બરાબર ને?
હા. હમ.
હવે તમે ઉકાઈમાં કેટલા વર્ષથી જોબ કરો છો? શું જોબ?
હું ત્યાં ગાડી સત્તર વર્ષથી નોકરી કરું.
એટલે તમારી ડિટેલ જરા વાત કરો ને, એટલે શામાં છે, તમે કયા હોદ્દા પર છો?
હું ઉકાઈની અંદર ફાયર બ્રિગેડમાં છું.
ફાયર બ્રિગેડમાં.
હા, અને મારી પોસ્ટ છે ત્યાં ગાડી લીડિંગ ફાયરમેન.
અચ્છા,
હમ ને ત્યાં ગાડી સત્તર વર્ષથી છું.
સત્તર વર્ષથી છો, બરાબર છે.
હમ.
ઉકાઈ ડેમ આપણો જે છે ત્યાં, બરાબર ને?
હા.
Okay okay. અચ્છા, તમારા ઉકાઈના બીજા એક અટોદરિયા સાહેબ હતા, જુનિયર એટલે સિનિયર એન્જિનિયર હતા, બરાબર?
હમ. હા હા, સિનિયર એન્જિનિયર.
એ રિટાયર થઈ ગયા હવે,
એ તો ક્યારના રિટાયર થઈ ગયેલા બે હજાર પાંચમાં.
બરાબર છે, બે હજાર પાંચમાં, એટલે એમને ઓળખતો હતો. અચ્છા, હવે રિયા, બીજો એક સવાલ કે આ તારા જે પર્સન્ટેજ આવેલા છે તો તારી સાથે ફ્રેન્ડ સર્કલમાં બેસ્ટ ફ્રેન્ડ કોણ તારી અત્યારે?
હમ. અમ, જીયા.
જીયા, તો અહીંયા રે ડેલી રહી છે?
હમ. હા, અહીંયા રહે છે.
અચ્છા, એના કેટલા છે percentage?
Eighty four.
Eighty four.
હમ.
અને તારા છે સેવન્ટી એઇટ.
હા.
તો કેમ એટલો ફરક? બેસ્ટ ફ્રેન્ડને ટક્કર મારવી જોઈએ ને.
એના મેથ્સમાં વધારે છે ને સોશિયલ સાયન્સમાં ઓછા છે.
મેથ્સમાં વધારે છે, ઓછા છે, બરાબર છે.
હમ.
પણ એ સેવન્ટી એઇટ ને એટી ફોર એટલે બહુ કેટલા, દસેક માર્કનો ફરક છે, તો કેમ એટલા ઓછા આવ્યા?
હા. હા. <laughs> એને
બેસ્ટ ફ્રેન્ડની અસર થવી જોઈએ ને,
એને મહેનત વધારે કરી મારી કરતા.
અને તે ઓછી કરી.
એટલે વધારે કરવાની હતી.
વધારે કરવાની જ હતી ને.
હા.
ફ્રેન્ડ સર્કલનો મતલબ હું ફ્રેન્ડ ફ્રેન્ડ એવા હોવા જોઈએ કે આપણને મોટિવેટ કરે ભણવા માટે, બરાબર ને?
હમ.
ચાલો, ઓકે. હવે તારા ક્લાસની અંદર બેસ્ટ ટીચર કોણ છે તારા માટે?
મારા માટે હા, સર છે એક, વૃતિત સર.
શું નામ? એ કયો વિષય ભણાવે?
Maths, science.
Maths ને સાયન્સ, બે બે સબ્જેક્ટ ભણાવે.
બંને. હા.
હમ.
અચ્છા, અને અને શું કહેવાય કે તમારા ક્લાસમાં મોનિટર હશે ને કોઈ? કોઈ નથી?
અમે પાંચ જ છે.
પાંચ જ જણ છે. ઓકે, ચાલો, કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ અભિનંદન.
હા, thank you.
આ બહુ સારા પર્સન્ટેજ છે. બીજું, આપણા સમાજની જે દીકરીઓ ભણે છે એના માટે કોઈ મેસેજ છે તારે કંઈ કહેવું છે?
મહેનત કરવી જોઈએ પણ.
મહેનત કરવી જોઈએ પણ વહેલા ઉઠવાનું નહીં એમ ને?
હમ.
વહેલા ઉઠ્યા વગર જેટલું થાય એટલું કરવાનું, બરાબર ને?
હમ.
એટલે બધાનો પોતપોતાનું શિડ્યુલ હોય છે, ટાઈમ, એટલે વાંધો નહીં.
હમ.
આ તો ખાલી હું મજાક કરું છું.
ટ્યુશનમાં પાંચ વાગે ઉઠવા કીધેલું, પણ ઉઠાય સાત વાગે.
હા, સાત વાગે ઉઠાય. ચાલો, કોંગ્રેચ્યુલેશન ફરીથી.
Thank you.
આ ઇન્ટરવ્યૂનો આશય આપણો એટલો જ છે કે બીજા છોકરાઓ જે ભણતા હોય તેને મોટિવેશન મળે, કંઈક જાણવા મળે
હા.
હમ.
કે તારા સેવન્ટી એઇટ પર્સન્ટ આવ્યા તો
હમ.
હમ.
કંઈ મહેનત વગર તો આવી નહીં શકે, બરાબર છે ને?
હમ.
તો બીજી દીકરીઓ પણ આપણા સમાજની ભણે, આગળ વધે એવો આશય છે આપણો આ ઇન્ટરવ્યૂનો, બરાબર?
હમ. હા.
તારા માધ્યમથી બીજી દીકરીઓ, બીજી તારી બહેનપણીઓ પણ આગળ વધે એવી શુભેચ્છા તને પણ અને તારા પપ્પાને પણ.
હમ. હા.
બરાબર, પપ્પા તો દૂર જોબ કરે છે પણ અહીંયા દાદા બાની સાથે તું રહે છે, મતલબ, બરાબર ને?
હા. હા.
તો એમનો પણ તમે બહુ મતલબ બહુ મોટું યોગદાન છે એમનું પણ, બરાબર છે?
હમ.
તો ફરીથી કોંગ્રેચ્યુલેશન અને ડૉક્ટર બનશે ત્યારે પછી પાછો ઇન્ટરવ્યૂ લેવા આવીશ.
Thank you. હા.
હા, Okay, thank you.
<laughs>